પણ આપણે કોક જીવનમાં કોક નવું કરવું પડશે હો. જીવન જીવન જો દુકાનો કરીને બેસી જાય ગમમાં.
બધા ધંધા કરીને બેસી જાય મામા, આપણે બે જ બાકી રહી ગયા છે. આ ટોપી
ઓહો જોક જો સાપરીનો સહેલો મેઠો લાગ્યો છે.
શું નીકળ્યા તે સરપંચ?
અમે જોવા નીકળ્યા છીએ.
તમે મોઢું ઉતરી ગયું છે.
અરે ઉતરી જ જાય કે યાર,
શેમ હાવ ઢીલા થઈ ગયા છો?
પાલી જાય છે, મોઢીલા થઈ જાય છે.
એટલે સોયલા બેહા પછી પાલી જ જો તરકા નેકરો તો ખબર પડે.
હવારોનો બેઠો છું વૈકન, મજૂરી આવ્યો તો પણ મજૂરી શું મારી નહીં, એટલે કીધું બેહવા દે સાપરી તાનું કરે.
હા,
એટલે તને કોઈ સાપરી કોઈ બોલાવા આવશે મજૂરી?
એમ નહીં કોઈને બોલાયો જ નહીં નાચી યાર.
એ તો કેવું પડે, કોકને હમો પૂછવું પડે કે કશું કોમ છે કે નહીં, એમના મોય બેહી ના રવાય.
નેદવાનું પાવરાનું કોઈ કોમ હોય ને
વિચાર વિચાર, માણસો કેટલા પહોંચ્યા. જીવણીએ જોઈ ગામમાં દુકાન કરી.
આમાં ખબર હઈ ને વારી બનાવી
બસ ઓને તો હારું કીએ તોય ખોટું લાગે છે,
ઓને હારું કીધા જેવું જ નહીં મામા. આ રખડા ને દાવનો સારો ટોપી
પણ બેઠક હારી બનાવી દો હો સમલાતી.
સાપરી જોરદાર બનાવી છે હો.
ના ના ના, માણસો મજૂરી કરી દો પણ ઓને તો બેહવા થાય છે કે
આ તો બે કશો એલા,
ઉઈએ જવાનું હોય આપડે તો.
ઘણો મણો ધંધાવાર ધંધા,
તમારી કોઈ કોમ હોય ને પાવરાનું તો બોલાવજો, આપણે આવી જવું.
કશો વાંધો નહીં. કોમ છે તું તાર હવારોથી આવી જા.
રોકડી મજૂરી તો હો.
અરે રોકડા આલીશું.
હારો આવી ગયો.
એટલે કોઈ બાકી નહીં મેલવાના, તમને પૈસા મળી જશે.
આ તો તમારું શું નક્કી?
હા,
કના ગાલ્યા ગમો, કને કના બાકી છે ગમો 100 રૂપિયા મજૂરી બતાવો પેલા.
પછી અમારે બપોરે ખાવાનું હું? એટલે આ તો કેવું છું, મારા રોકડી જોવા તો મારા
અલ્યા રોકડી મળી જશે મજૂરી, કીધું તો ખરા, કાલ સવારે આવી જજે.
શું નીકળ્યા તો તે
ગામમાં તપાસ કરવા નીકળે છે યાર.
ગમો જોવા જઈએ છે બે જણા.
કોના વાદે નહીં રહું, આ તો નરવો થઈ ગયેલો છે, બધી વાતે પટી ગયેલો છે. મેઠી મેઠી વાતો કરવા ઉભા રહેશે આપણને.
પણ હું અનિયા પટાયો તો ખેમલાઈ હોય કે મામા?
એ તો બરોબર છે.
આ ખેમલાઈ મૂળ કાઢી નાખ્યો શોમલાનો.
મારા પાન કોઈ નહીં એટલે મસ્કરે થોય. હા ખા જીવનિયા, તું એ ગમત દુકાન કરીએ ને, પણ અમુ તારીએ વલાલા ઉભો હતા ને કોક ના કોક તો કરવું તો પડશે. હગોમન વાલામાં બધા મારી મસ્કરીઓ થઈ જીવન એને આગે નીકળી ગયા. હું કોક મગજમાંની વિચારવું પડશે જીવન છે રીતના નેતો લાવવો અને આપણા છે રીતના દર જવું એ વિચારવું તો પડશે જ. હા ખો
દાડા દાડા મારા શેઠે કાઠા કાઠા થયા જ હોય છે અને ખાવાનો ટાઈમ ખરો ને 10 મિનિટ ને 15 મિનિટ ને દાડા દાડા લેટ કર્યા જ હોય છે. મને લાગે છે છેલ્લા દાડા 3 વાગ્યા સુધી ના બહાર રાખે દુકાને એવી હાલત છે મારી. હા, છે હું બેહી રહ્યા છે રોજ ચીકર હોય બેઠક રાખી દીધી છે. કહું શોમાકા, એ શોમા કાકા, એમ કોઈ બોલતા નહીં.
શોમા કાકા, એ શોમા કાકા, શું થયું? તમારા હારો મરી ગયા? હા, તમારા હાહુ મરી ગયો?
કોઈ નહીં મરી ગયો.
તારે ચમ રોવો છો? તારે તમારા પુંજો બા તો વહેલા મરી ગયા તા.
હાલ મરી જેવી હાલત તો મારી થઈને રહી છે.
શમ
જ્યાંને સમય મારો હારો હતો ને એટલે હું મારા શેરી શેરી હાવ ફરતું તું, અને તારે બધા હાવના ધંધા કરીને બેસી ગયા અને મારે રખડવાના તાર આયા છે.
અમુ શોમા કાકા, તમારા ભાઈને ધંધો કરે એમાં મારે હું લેવા દેવા કયો? હું તો એકણ મજૂરી રહું છું કે કોક કરીને મારે મારું ઘર તો ચલાવવું પડશે કે? અને પેલા 2.5 લાખ રૂપિયા નિહાલવાના મારે.
અત્યારે હાવ ઘર જાઉં છે, પાન હોય એટલે હવા, ના હોય એટલે કોઈ આવતું જ નહીં.
હારું, ચિંતા કરશો ને, તમારો વાઘ જેવો ભાઈબંધ બેઠો છે, બંધ થઈ જાઓ, રોવાનું બંધ કરી દો, હવા માંડો.
પણ જીવન એ તો ધંધો કરીને બેઠો અને તું એ નોકરી જો હું રખડતો થઈ ગયો કે
હે, શેમ શોમા કાકા આટલું બધું ખોટું લાગ્યું?
ખોટું હવારોનો જોતો મજૂરી, પણ કોઈને મજૂરી બોલાયો જ ના.
હા, આપણા ગામમાં બધા એટલા બધા કરોડપતિ થઈ જશે મજૂરી નહીં બોલાવતા.
અત્યારે રૂપિયો નહીં, હું રોધીને ખાવું.
હા, ચિંતા કરશો નહીં, હેડો અમુ બંધ થઈ જાઓ, અમુ બંધ થઈ જાઓ, હેડો પડી મેલા બધું. અમે મારી વાત સાંભળો.
હાલ તો રોવાના દારા આયા છે.
હારું, અમુ રોવાનું પડી મેલો, અમુ તમારા હવાના દાડા આવશે. હું કહું એટલું કરો, હું ઘેર જઈને ખાઈને આવું છું અને તમે દુકાને ટાઈણું લેવા આવી દો. શું મક્કા, શું કીધું?
એટલે અટાણું લેવા વગર રૂપિયા આવે
પૈસા નહીં?
કશું ના હિંમત હોય બેઠ
હા લ્યો, પકડો આ 500 રૂપિયા અને હું ખાઈને આવું ને એટલે તમે દુકાને ટાઈણું લેવા આવો. એ તો તમારું કહી રહ્યું છું હું. શું કીધું?
ઈ જ આવો.
હા, ઈ કણાવો તે તાર પછી હું શીખવાડું છું તમારે શું કરવાનું શું ના કરવાનું.
હા, અડધો કલાક લાગશે
હા, ખાઈને આવું એટલી વાર. હો
કે રૂપિયો નતો, અમુક કોક રોધીને ખાવું પડશે. ના તો ખેમો ને એટલે અટાઈનું નાખી થોડું લઈ આવો, હમણાં ચાલશે જે ચાલે બે ચાર દાડા.
આ શિખર ખેમલો કેટલા રહ્યો શાનનો ખાવા જો, આટલી બધી વાર ના થાય લે ખાતા. ખાવા જો સર શિખર ઊંઘી રહ્યો ઘેર, હું ખબર હવે.
શેઠ, કોઈ ઘરાક બરાક તો નતું આવ્યું ને?
અરે ગરાક નતો આવી કેટલી હરિયો કાઢી ખબર પડે છે?
હા, પણ
ખાવા જો તો પછી ઊંઘવા જો તો.
અમે હાલ 2:30 વાગે ખાવા મોકલ્યો છે, 15 મિનિટમાં જેટલું ખાઈને આવતો રહું.
અરે ખાતા આટલી બધી વાર થતી, આ ખાઈ રેડી ના કરવું પડે, એ ઊંઘવા રહ્યો છે એમ કે
ઓકે, એક તો હેડિંગ જો હોય ખાવાનું ખાઈને પાછું હેડિંગ પાછું આપવાનું, ટાઈમ તો લાગે જ કે.
એ તારે જોવાનું. કોઈ હું ગાડી ના આલું તારા માટે સ્પેશિયલ.
પણ છેટ અડધો કલાક તો હોય કે ના હોય?
અડધો કલાક હોય તે ટાઈમ સારા બનવું રાખ.
કશો વાંધો નહીં.
તારે સવારે મોડું કરે, અત્યારે મોડું કરે,
કોણ આવ્યું તું કે? હા, વારે મારે ખેતરમાંથી નહીં આવવાનું.
તે ખેતરમાં એક દાર શેડી જવાનું, રાતે જ આવવાનું એવું હોય તો.
રાતે પોણી વાળી તું એમાં મોડું થઈ ગયું તું.
તારે પછી
ખરામ કેટલા બધા થઈ જાય છે.
આવી ગયો.
એટલે કોઈ મારા શેઠના પાટિયા બિહારવાળા નહીં, અધર લઈ જવાના છે. કોઈ બાકી લેવા આવ્યો તો આવતા જ નહીં. એટલે કોઈ એવું ના સમજતા કે તમારો ભાઈબાના દુકાનમાં નોકરી કરે છે એટલે કોઈ બાકી લાવશે બહાર રહીને. વાત જ ના કરતા. મારા શેઠને ખરા ને સૌથી ગામમાં વધારે દુકાન ચાલે ને એવી આખા ગામમાં નંબર 1 દુકાન બનાવવાની છે.
ઓ ખેમા બાકી નહીં હાલવાનું પાછો.
હા, કદી એડવાન્સ કરો, પૈસા ના હોય
ઓ
જીવનલાલ એટલે કોઈ બાકી નહીં લેવાનું.
તો.
એટલે ભાઈ થઈ ગયો એટલે કોઈ બાકી નહીં આલું.
પણ કને કીધું બાકીનું?
તારે કોઈ મારા શેઠને કોઈ પાટિયા નહીં પાડી દેવાના, હવે ખરે ભિખારી નહીં કઈ નાખવાના.
રોકડા પૈસે લેવાનું હ.
રોકડા પૈસે લેવા.
500 નહીં લાયો? આ નહીં 500 રૂપિયા
હા ભાઈ, ભાઈ કશો વાંધો નહીં.
નકા બીજાથી લઈ આવું હું તો.
ના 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 ના, આવો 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 શું મક્કા, હું લેવાનું છે કયો?
ઓવા પાછા નકા ઘણી દુકાનો હું ગામમાં પાછા.
શેઠ લખી દેજો, એટલો ફટોફટ કરી નાખો.
અરે શોભલા, કાલ સવારે પેલા મણીલાલની દુકાન છે જોતો લે, આ ભાઈની દુકાન નહીં દેખાતી
હા, ચા લેવા જતો સામ.
તે કોઈ ચા નહીં મળતો, પૈસો નહીં મળતો, ચાય મળે છે, ખોડે મળે છે, બધું મળે.
તે હોય કે
હા, તમે હમણાં બનાવી પછી તો જઉં જ કા પહેલાથી જતો એટલે.
પોતાનો ભાઈ કમાય છે નહીં ગમતું તાને?
ઓવા ખેમા ખબર પડે ને એટલા
સારું લખો હેરો ને.
હું લખવાનું છે કે કિલો ચણા,
કિલો ચણા કરો, તુવેર કિલો કરો,
1 કિલો તુવર,
મગ કર્યા કિલો,
એ મગ 1 કિલો, કિલો તુવર દાળ, એક મેઠાની થેલી,
કિલો તુવર દાળ, એક મેઠાની થેલી, 5 લીટર તેલ લખજો,
5 લીટર તેલ, બીજું
કિલો ખોડ અને 250 ચા.
1 કિલો ખોડ, 250 ચા,
આપણા શેઠના એવું વસ્તુ નહીં કે કશું ના મળતું હોય, બધું હોય, તમામ મળે છે કરિયાણાની આઈટમ.
બે હાબુ લખ,
2 હાબુ.
આવી જવાનું બોલ્યા વગર.
લુગરો ધોવાના.
હા બરોબર. ખેમા કિલો ચણા,
હો કિલો ચણા
એક નાવાનો લખજો હો.
ખેમા થઈ ગયા કિલો ચણા.
એમાં ઓછું ના આલો પાછા.
જોઈ લો, આંકડો કરાઈ કોઈ ઓછું નહીં હાલતા અમે. જોઈ લો, સગા નહીં કિલો, 7 કિલો.
Complete kilo,
અને ખેમા કિલો તુવર,
હો કિલો તુવે. અમારી દુકાનમાં ખરું ને 5 ગ્રામ વધારે મળશે પણ ઓછું નહીં હાલે.
હા અને કિલો મગ.
કિલો મગ
થઈ ગયા કિલો મગ થઈ ગયા ખેમા.
સુમા કાંઈ જોઈ લ્યો, કિલો મગ બરોબર છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ કિલો. હા બરોબર.
અને કિલો તુવર કરી દે પછી.
ઓના પછી કિલો તુવેર છે ઠીક.
ઓવા
જીવાલાલ નોકર જબ્બર તમે રાખ્યો છો.
અરે જેવો તેવો માણસ થોડો છે.
નમતું નહીં યાર તો બોલો.
અરે હાલવા નમતો હાલવા બનાય છે.
એટલે હું કોઈ મારા શેઠ નું ભિખારી કરવાના છે? વાત કરો છો તે શેઠ કિલો તુવેર કીધી ને
અમે 2 ગ્રામ વધારે આવી જતું હતો.
ઓવા તમે 10 રૂપિયા વધારે મને આલી દેશો.
કોઈ નહીં હાલતો તારે.
ખેમા કિલો તુવર થઈ જાય,
જોઈ લેજો મક્કા, કિલો તુવેર સકા નહીં,
કમ્પ્લીટ
એને કોટો પાછો બતાવજે.
બરાબર છે ને? ઓ પાછા ગામમાં જઈને પાછા વાતો ના કરો, કોશું હાલે છે એવું.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે કિલો.
ઘેર જઈને પાછો આવે એવો છે, પાછો એક દોણો ઓછો હોય તો આ તો
ના ના શેઠ, આપડે કોઈને ઓછું હાલવાનું જ નહીં ને.
તારે પછી અમુ હાબુ ને હાલ દે.
હાબુ
હવે બીજું લે 250 ચા.
250 ચા.
બે આબુ તો વાના.
ખેમા હાબુ
હા હા,
હો,
અને પછી
બધું કમ્પ્લીટ ભરી દે.
250 ચા બરોબર.
હા
હા, લુગડો ધોવા માટે પાવડર.
હારું, બધું એક કટ્ટામાં કમ્પ્લીટ મને ભરી આલજો.
હા
ખાવા લઈ જજો. જીવનલાલ, આ ખેમો ખરો ને, ખેમા જો નોકર તો તમને મરે નહીં.
હા
તે જો તો 100 મહિનામાં તો અધર તમને લાવી દે.
અધર જ આવવાનું, કોઈ નેતર નહીં રહેવાનું, એટલે તો ખેમા રાખ્યો છે.
શેઠ બોલજો, તેલ જેટલું? શેઠ તેલ તેલ તેલ.
હા તેલ ડબલું આલી દે ને.
શેઠ તેલનું ડબલું નહીં, સ્ટોક પટી ગયો છે, કાલ મંગાવો તો મંગાવી દેજો.
હા અરે સ્ટોક હોય પટી ગયો પણ ગોડાઉનમાં સકા.
સા
ઓવા જા આલી દે છે ડબલું. આ ઉભરા હું બિલ બનાવી દઉં પેદું.
કશો વાંધો નહીં.
કેટલા થયા?
સોમલા તારા 1200 રૂપિયા થયા.
1200 થયા.
ઓવા
લ્યો 500 જમા કરો.
આમ 500 રૂપિયા તો પછી 700 રૂપિયા બાકી રહ્યા.
હાલશું એટલા પછી હાલશું ને એટલા તો રોકડા હાલે.
ખેમલા તારા ખાતામાં લખી દઉં છું.
હે શેઠ, મારે હું લેવા દેવા?
તારો ભાઈબંધ છે,
હાર કશો વાંધો નહીં, સંભાળીને આલી દેજો. આ તમને કીધું, લ્યો અને
આલી જ્યો બસ.
એની જવાબદારી ઉપર આલું છું પાછો.
લ્યો હળો
તેલ
ઓ ગોડાઉન આલી દે છે ખેમો.
મારા અંગાથી હેડો, ગોડાઉનમાંથી આલી દઉં છું.
હા 700 રૂપિયા બાકી સોમલાના. કશો વાંધો નહીં, તો પગારમાં કાપી લેવાના ખેમલાના.
આ ખેમો શીખે છે એટલે જો ગોડાઉનમાં જો તેલ લે.
એ જોન બોલ્યા વગર સોના મોના કીધું તો ખરા, ખબર કરો, કરો ખબર.
હા
નીકળો હળો, તમારું થઈ ગયું ને, ચિંતા કરશો નહીં, તાર ઘેર પકી દો, રોવાનું નહીં.
હા, અમે ચિંતા નહીં. ખેમા ખેમા તારી તો વાત ના થાય હો ભાઈ. ભાઈબંધી હાચવતો હતો મારો ખેમો ભાઈબંધ, પૂરે પૂરી ભાઈબંધી હાચવા છે. જીવણિયા તું અમુ અધર આવી ગયો.
ભણા ગામમાં જઈને બેસ્યું ને તાને કોક હારી ખોટી વાતો ખરી ને કોકના પાંચથી લાવશે ને તાને ખબર પડશે.
કોઈની વાતો કરવી નહીં ગામમાં જઈને. જો
ઓહો, રોજ તો પાલન તેલ લઈ આવતો બીજાને છે આ તો ડબલ લઈને નીકળ્યો હલે.
અટાણું ઘણું લીધું લાગે છે આજ તો.
તમ એટલે નહીં ગમતો આ ડબ્બો લઈને આવીએ છીએ.
હવે ખાવા વાળો એકલો છે ને આખો આટલું બધું લઈ દઈશું અમે લે ગમ તો નહીં જમાડવાનું ને.
અમાર ખાવા ના જો તે ગોમ જમારીશું. ઓય રોકડા પૈસા લાયા, કોઈ બાકી નહીં લાયા હો.
તે મેં શું કીધું?
પણ એકલા છો ને આખો તેલનો ડબ્બો હુકા લઈ જો છો,
છે ને એટલે તને તકલીફ છે કોઈ?
એટલે સોમલા તારા ભાઈના લાવ્યો બીજા નથી લાવ્યો?
તકલીફ કશું નહીં.
સમ ભાઈ મેરીને બીજા જવાય જીવનલાલ નહીં થી.
ઓહો, આ તો ખરા ને અમે ભાઈને કમાર આવશે.
જોયું
આને બીજો થોડું કમાવરાવવાનું છે, ભાઈ નહીં જ લાવવાનું ને.
આમ કેટલો
અને હવારે તો કહેતો હતો કે કોઈ મજૂરી નહીં લેતો તો આટલું બધું લાવ્યો છે.
સમ કોઈ ભૂસે મરવાનું છે? ઘેર ઘરનો કોથરો તો વેચી માર્યો.
અને અટાણું લઈ લીધું.
ના ને
શાંતિ કઈ નાખી જો.
અમુ શાંતિ 1.5 મહિનો ખાલી બીજું લાવવાનું રહ.
વાત સાચી કરી હો, કોથરો ઘર ઘણા કોમમાં આવી ગયો હો.
આવો.
જોયું શિખર શો હંગરી મેલ્યો તો કોથળો ગારનો જોજો, આ માણસ જોવા ખાલી. અને આપણે કે કશું નહીં, 100 રૂપિયા મજૂરી થાય.
આપણે ડબલા લાય મળી જશે છે. જો આ એકલો હતો આખો ડબ્બો ઉપાડીને જાય છે.
તારનો કોથળો હઈ રહ્યો તો એમાં મેળ આવી ગયો છે એનો.
વણા હંગરી રેલો હાપે કોક દારો કોમમાં આવે કહેવત નહીં.
આ જોજો કેટલો હોશિયાર કહેવાય તાર સોમલો.
હું તો એમ કઉ છું જીવણિયાની દુકાન જબરદસ્ત ચાલે છે હો.
આ એમાં તો લઈ આવ્યો તાણ અરે
ભણા મોનો કના મોનો પણ ગામમાં જીવણિયાની દુકાન એક નંબર ચાલશે હો.
જોરદાર ચાલશે, જોવા તો ખરા.
ડબી ડબા જવા માંડે જોતો નહીં.
ઓહો ખેમો તો હા
આ લુખેશ વાય શું કરે હે?
એ કને કીધેલું ખેસ ભાઈ, દુકાન ઉલાડી નહીં મેલવાની, ભાઈ બાકી લેવાના હતા.
આમાં નરવો હોય તો ઘેર બેસ કે લોકોની દુકાનો હુકા મોતા તો રસ ખુરશીઓ.
શેઠ જે કહેવું હોય કહી જાવ, આપણી દુકાન બંધ નહીં કરવાની.
એ સરપંચ ઓય આયા તો વ્યવસ્થિત બોલવાનું. દુકાન હું માલિક છું ને નોકર છે.
ઓવર
આ પાછો નોકર હશે.
પાછો જીવણ્યા ચાલુ રાખ્યો ખેમાન.
જ્યારની દુકાન ચાલુ કરી તને હોય કે સુશમ
હલે જીવણિયા,
તારે રાખો જ ટકા ખેમાને.
તારે હોય તો ઘેર કંકોત્રી આલવા જાવ. બે શેઠ, તમે બેસી ગયો બે
એટલે તારા હાથ પગ કોમ નહીં હાલતા આમાં?
અરે હાથ પગ હું કરવા મારા કોમ આલવા પડે તો ખેમો બધું આલે છે, મારે લખવાનું.
આવો તમે આલે જાવ બધું. મારા શેઠને બેઠા બેઠા વાયરો જ ખાવાનો છે. બાકી તો હું બેઠો છું ને, કશું કામ નહીં કરવા દો. શેઠ ગમે તેવું ગ્રાહક આવે ને તો ચોપડા ચીતરવાનું નહીં કરવાનું. વિશ્વાસ હોય તો જ હાલવાનું, બાકી કોઈને નહીં હાલવાનું.
ના ના, રોકડા પૈસે જ આલવાનું.
આવો, આપણે કોઈ દુકાન બંધ નહીં કરવાની, શટર નહીં વાખવાનું.
તાણે
ગમમાં
આપણા પાટીઓ કોઈ બિહારી નહીં દેવાનો, ગામમાં બિહાર દેવાનો છે.
તાણે ગમમાં ઊંચું નામ લઈ જવાનું છે ગમે તે પણ.
એટલે જીવણિયા ગામમાં કોઈ બીજો માણસ જ નતો. એટલે આ ચોર માણસ ને ઓછો ગાલ્યો છે આ લુખેશ ને.
એ મોટું અંબાણીની વાત કર શેઠ, કહી દો લુકેશ ના કે મને.
એ લુખેશ ને ચોર ખેમા તું બંધ થા, હું કહું છું ઈવાન.
હું મારી મજૂરીનું ખાઉં છું.
જીવણિયા હોનાની હોકરમાં લોખંડનો કિલો ગાય બેહારે હતી.
આપવું હોય તો આપવાનું, હાથ વખત પાલવા તો દુકાન આપવાનું કે નહીં આપવાનું?
મેં હો ખેમા તું બંધ થા.
અલે આ પનોતી છે,
હો પણ નહોતી રે.
તું પનોતી શું હોય આવ્યો છું તે
જીવણ્યા પાટીઓ પડી જશે તારો.
મને નહીં લાગતું 100 મહિના પછી શટર ઉઘાડું હોય જીવણિયા.
અરે આ તો સટર
6 મહિના નહીં શેઠ, 100 વર સુધી ચાલશે, 60 વર સુધી ચાલવાનું છે, પેઢીઓની પેઢીઓ સુધી.
ખેમા ચલાવવાનું જ છે.
જીવણિયા આ ખેમલે જે પેઢી પગ મેક્યો છે ને હજી સુધી તારો વાકી ગયો છે. 100 મહિના થઈ હજી ખુલ્યો નહીં.
એ તો અમારો નહીં વખાવાનો તાળો, અમારો 24 કલાક ખુલ્લો રહે.
ભાઈ તારો તો ઓછો કરે ખભે આવી છે આમ.
એટલે જીવન શેઠ મારું એટલું જ કેવું છે કે હોય કશું લેવા આવે છે કે વણપવાની ચર્ચા કરવા આવ્યા છે? આપણા પાસે ટાઈમ નહીં, કાઢ નાખજો, હું સ્ટોક લખાવું.
તમે સલાહ હાલવા આવ્યા છો કે વસ્તુ લેવા આવ્યા છો એમ કયો?
એટલે સલાહ નહીં લેવી તારા.
અરે મારે એવું કઈ સલાહ લેવી પડે?
આપણે નવરા નહીં, પેલો સ્ટોક જેટલો પટી ગયો છે જેટલો બાકી છે હું ગોડાઉનમાં જઈને ચેક કરી આવું ના હોય તો.
કશો વાંધો નહીં, ચેક કર્યા.
જે ચેક કરવા છે ને રે કરજે પાછો, એકલો ચોપરામ જોઈને ચિતરતો ના પાછો.
અરે કોઈનું ચિત્ર નહીં, બધાને રોકડા પૈસા આલું છું. હું કેવું ખેમા?
અરે હોમાં મારા શેઠ પૈસા લઈશ અને હું એક તો લઈ આલું છું.
એટલે જીવન પણ
હું કોઈ ગુતા ભરીને ઘેર લઈ જતો છું.
તાણે તમે
લે પૈસા લઈ લો.
આ એમાં તો જબ્બો લાવ્યો છે લોબા ગીધા વાળો. જીવણ્યા હોર રાખજે.
વાર રાખજે, ટોપીમાં મેલીને લઈ જાય આવો સા પાછો.
શેઠ, તમને વિશ્વાસ આવે છે કે નહીં આવતો?
ખેમા, મને તારા પર પૂરેપૂરો વિશ્વાસ.
તો પછી ઓન મુઠા પર કઈ ઘેર કાઢી મેલો પાર આવવાથી.
સરપંચ, તમને આવી રીત ચડતી હોય ને તો 2.5 લાખ રૂપિયા મને આલી દો.
એ હના 2.5 લાખ લે, હું હના 2.5 લાખ?
અમે ના લે જીવણિયા,
આ ખેમાન કોઈ એમનામ નહીં રાખ્યો, એના પહાડ 2.5 લાખ રૂપિયા લેવાના ને એટલા વાર રાખ્યો છે. મારા પૈસા વળે રહ્યા ને એટલા પછી એને પગાર ચાલુ કરવાનો છે.
પૈસા તો નહીં વળે, પણ તું વળી છે.
હું હાનો વળી ગયો પૈસા.
મન લાગે છે અડધમાં નહીં જીવણિયા.
એ તો હો વળી જતા, ના હોય તો તમે વહીથી વળી દો પાછા.
એ તો 100 મહિના પછી ખબર પડશે.
અરે ખબર પડશે તારે પડશે.
એટલો વળી જાય તે સીધો નહીં થઈ એક.
અને તમારો હું કહું છું, તમારો ભોણિયે નોકરી મેલો હોય તો 2.5 લાખ રૂપિયા આલી દો, નોકરી આવી દો.
તમે તમારી વાર રાખો, બીજોની પંચાયત કર્યા વગર હેડો.
એ જીવણિયા, અમે ના લે 2.5 લાખ રૂપિયા
તાર બસ ખેમો જે નોકરી કરે કરવા દો કે.
સીધો નહીં થાય. ફોન રાખજે, બૈડાન રોલર ફેવર છે તોય સીધો નહીં થાય.
નરવા બેઠા કોકનું ના ના શેઠ, આ નરવા બેઠા કોકનું નખો જ કાઢવા બેઠા છે, બીજું કોઈ નહીં.
એ તો ખેમા મને ખબર છે બધી,
વાર રાખજે જીવણ, કુણી ચોટાડ્યો છે, નહીં પહોંચી વગર ખાઈએ ને એક પાછો.
એ અમાર જોવાનું.
એક કામ કરો શેઠ, તમને વિશ્વાસ આવતો તો હું તમારા પૈસા 2 મહિના શેરી આલી દો, મને મારા ઘેર જવા દે.
એ ખેમા ના,
તો બસ કાઢી મેલાવા માણસો દુકાનમાં કોઈ જરૂર નહીં.
એ તો અમે જતા જ રહું આવ્યું કાર. તમે તમારા રસ્તા જો કે યાર હું કા બગાડો છો?
હેડજો, આ કશું કરે એવો નહીં જીવણીઓ. હમણાં ચાલવા દો એટલે ખબર પડે નો.
હેડ હેડ, નીકળવા કહી નીકળ.
મારી દુકાન ધમ દુકાન ચાલે હિમો ખેમા.
હેડ. સાચી વાત છે, લોકો નહીં આપવા મંડી.
ઓ
જીવણિયા, તું ચાલી જે ધમધો કાઢ માર્કેટમાં, એટલી વાર રાખજે.
હારું હારું જો
પછી આવજે જીવણ કેવા.
નેકળ નેકળ, સોરી માં નેકળ.
બે મહિના જવા દે જીવણિયા.
એ કરવાનું કરો.
લોકે કેટલી ગરમી આવી જશે પાછી.
તમે નહીં આવો એટલે કોઈ ગમાય કોઈ નહીં આવે, બધો વય જ આવશે લેવા.
આ પેરાને ઠીકડો મળાવવો પડશે 2 મહિના ચીણી જીવણિયા.
અલ્યા દુકાન કરી રે મને ગમે છે, પણ પેલો નોકર નહીં ગમતો.
ના ગમતો લાવો 2.5 લાખ રૂપિયા આવી દો.
હાલ રવા દેજો, હાલ ખબર નહીં પણ હમણાં 2-3 મહિના ચાલવા દો દુકાન.
જો જીવણીઓ જો ભણા 100 મહિના પછી જોજે.
અરે જીવણિયાને કોઈ પડશે ને તો કોઈ જલવા વાળો નહીં મળે મામા. તમે જુઓ, પાટીઓ પડી જશે.
પણ ગામમાં કોઈ માણસ જ નહીં દેખાતો.
આ શિખર નુકરાન સાથે લાઈન ગાલ્યો છે હોય નોકરી, કોનો પાટીઓ પડી જવાનો છે.
અરે શેઠ, હોભળો મારી વાત, ગમે તે થઈ જાય, ગમે તેવું કી, પણ મગજ ઉપર જરાય નહીં લેવાનું, મન ઉપર નહીં લેવાનું.
હા,
આ તો આપણી દુકાન ખરી ને ગામમાં વન વે ચાલવા માંડી છે ને, એટલે લોકોને રીહ આવે છે,
એટલે બીજા દુકાન વાળા ઓન કેતા નહીં હો.
ઈર્ષા આવે છે લોકોને, બીજું કશું નહીં.
પણ ખેમા આપણા મગજ ઉપર લેવાનું જ નહીં, આપણે આપણી રીતે ચલાવવાનું.
અને તમને છે ખબર નહીં, આખી દુકાન મારા હાથમાં છે, બરોબર? હું મારા રીતે ચલાવું છું કે નહીં ચલાવતો? બધો વ્યવહાર તમે નહીં કરતા. જો તમે હોય લખો છો બધું, એ તો લેલું છું જ મને, પૈસા તમે લ્યો છો, તો પછી હું કરી લેવાનો કયો?
હું જ કરું પૈસા. ઓ ઓ ના ખેમા, આ તો બધા ઈર્ષ્યા કરે.
તાર પછી
કારણ તું ચિંતા કરીને હું શું કા હું બેઠો હું તાર જોડે, તને કોઈ કશું નહીં કરું, હું જ છું કા.
ટેબલ ઉપર તો તમે છો કે નહીં? આમ તો હું ટેબલ ઉપર હોય તો ખોટા ખોટા વાવતરિયા બનાવું, બાકી મારા તોલવામાં તો હું લઈ લેવાનો છું કયો?
ના ના ખેમા, એ તો તોલવાનું તો જે હું કહું એ તોલવાનું કર,
ઉપરથી આ બાવળો દુખાઈ જશે આખો દાડો, બધું નાશામાં નાશામાં.
કશો વાંધો નહીં. ના હોય તો હું કહું છું, હું ઘેર જઉં છું થોડી વાર હો.
હ, કશો વાંધો નહીં, જી આવો, હું બેઠો છું તે તાર.
અરે થોડું કોમ છે એટલે હું આવું છું.
હો સારું.
એ હા, અને કોઈ આવત પાછો મગજ ઉપર તું એ ના લેતો હો.
ના ના શેઠ, ચિંતા કરશો નહીં.
આવા તો આવી જાય ઘણાય.
હું એવો માણસ નહીં શેઠ, તમે ચિંતા ના કરતા હો.
સારું.
એ તો ચાલુ છું હું. આપણી દુકાન અધર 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 શેઠ અધર જહ ગોમો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.